Hello friends, welcome back to my channel. તો આજે આપણે સેઝવાન ટોસ્ટી બનાવીશું. તો આ ફક્ત 15 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ એક બાઉલમાં ઝીણી સમારેલી ડુંગળી લઈશું. તેમાં ઝીણા સમારેલા ટામેટાં, ઝીણા સમારેલા કેપ્સિકમ અને બાફેલી મકાઈના દાણા લઈશું. હવે આપણે અહીંયા મરી પાવડર ઉમેરીશું અને તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા શાકભાજીની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. હવે તેમાં ટેસ્ટ મુજબ મીઠું ઉમેરીશું. તેમાં 1 ચમચી ઓરેગાનો, 1 ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. હવે તેમાં 2 ચમચી સેઝવાન સોસ, 1 ચમચી રેડ ચીલી સોસ અને 2 ચમચી ટોમેટો કેચઅપ ઉમેરીશું. અહીંયા સેઝવાન સોસ અને રેડ ચીલી સોસ થોડો ઓછો ઉમેરીશું, જેથી તીખાસ વધારે ન આવી જાય. હવે અહીંયા મેં બધા સોસીસ એડ કરી લીધા છે. હવે તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મીઠું ઓછું લાગે તો મીઠું ઉમેરી લઈશું અને તીખાસ ઓછી લાગે તો થોડો રેડ ચીલી સોસ અને સેઝવાન સોસ ઉમેરી લઈશું અને તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા 1 ક્યુબ ચીઝનો ઉમેરીશું. અહીંયા મેં 1 ક્યુબ ચીઝનો ઉમેર્યો છે, તમે તેની જગ્યાએ વધારે પણ ઉમેરી શકો છો. તો હવે તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો હવે સેઝવાન ટોસ્ટી માટે સેઝવાન ફિલિંગ તૈયાર છે. તો હવે અહીંયા આપણે બ્રેડ લઈશું અને તેના પર બટર લગાવીશું. અહીંયા મેં હોમમેડ બટર લીધું છે. જો તમારે હોમમેડ બટરની રેસીપી જોઈએ તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, તો તેની રેસીપી પણ હું શેર કરીશ. તો હવે તેના ઉપર સેઝવાન ટોસ્ટીનું ફિલિંગ બનાવ્યું હતું તે ફિલિંગ ઉમેરીશું. એક બ્રેડ ઉપર 2થી 3 ચમચી જેટલું ફિલિંગ ઉમેરીશું. તો હવે અહીંયા બંને બ્રેડ ઉપર મેં ફિલિંગ ઉમેરી લીધું છે અને તેના પર હવે આપણે ચીઝ ઉમેરીશું. તો ચીઝ ઉમેરવી તે ઓપ્શનલ છે. તો હવે બંને બ્રેડ ઉપર ચીઝ અને ફિલિંગ બરાબર રીતે ઉમેરી લીધું છે. તો હવે તેને શેકી લઈશું. તો એક કઢાઈમાં બટર લઈશું, તેના પર બનાવેલી ટોસ્ટી ઉમેરીશું અને તેને બરાબર રીતે શેકાવા દઈશું. તો આ ટોસ્ટીને શેકાતા 7થી 8 મિનિટ થાય છે. જ્યાં સુધી બ્રેડનું નીચેનું પડ ક્રિસ્પ થાય ત્યાં સુધી તેને શેકવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે ઉપરનું ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને નીચે બ્રેડ પણ નીચેથી ક્રિસ્પ થઈ ગઈ છે. તો આપણી સેઝવાન ટોસ્ટી રેડી છે. તો તેવી જ રીતે મેં બધી ટોસ્ટી તૈયાર કરી લીધી છે. તો હવે બીજી સેઝવાન ટોસ્ટી પણ તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ સેઝવાન ટોસ્ટી બની છે અને તે ટેસ્ટમાં પણ એકદમ ટેસ્ટી બની છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો. તો હવે મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.